નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે આજના નવા સમાચારની અંદર. મિત્રો, આજે આપણે વાત કરવાની છે તો બે હજારનો ઓગણીસમો હપ્તો જે ખેડૂતોના ખાતામાં હવે આવવાનો છે, થોડા દિવસની રાહ રહેલી છે ત્યારે આ હપ્તો જે છે તે કયા કયા ખેડૂતોના ખાતામાં આવશે અથવા તો કયા કયા ખેડૂતોને આ હપ્તો નથી મળવાનો અને કઈ તારીખે આવશે તે દરેક માહિતી જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, અહીંયા દરેક માહિતી આપણે લઈને આવ્યા છીએ, દરેક માહિતી લખેલી છે, એક પછી એક આ દરેક માહિતી વિશે આપણે વાત કરવાની છે. પરંતુ આપણે મિત્રો જણાવી દઈએ કે આ વિડીયોની અંદર સૌથી પહેલા આપણે વાત કરીશું તો આ હપ્તો જે આવનારો છે તે તમે કઈ રીતના ચકાસી શકશો કે તમને મળશે કે નહીં. ફોનથી મિત્રો હું તમને શીખવાડવાનો છું, તો જો તમારી પાસે ફોન હશે તો ફોનમાં તમે કઈ રીતના મિત્રો આ હપ્તો મળશે કે નહીં તે ચેક કરી શકશો. તે મિત્રો હું તમને આ વિડીયોની અંદર ક્રમશઃ એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ શીખવાડવાનો છું. તો આ દરેક જે પ્રોસેસ હું તમને અહીંયા શીખવાડવાનો છું તે દરેક તમારે તમારા ફોનમાં જે છે તે મિત્રો કરી લેવાની છે અને જોઈ લેવાનું છે કે તમને હપ્તો મળશે કે નહીં. કારણ કે મિત્રો હપ્તાથી ઘણા બધા ફેરફારો જે છે તે થઈ રહ્યા છે, કારણ કે જે સરકારે મિત્રો ખેડૂત રજીસ્ટ્રેશન, ફાર્મર રજીસ્ટ્રેશન, ખેડૂત આઈડી કાર્ડ બનાવવાની જે વાત કરી હતી, ખેડૂત નોંધણી તે કરેલી હશે તેવા લોકોને જ આ હપ્તો મળવાનો છે. તો જો મિત્રો તમે આ ફાર્મર રજીસ્ટ્રેશન પહેલા તો ના કરાવ્યું હોય તો તે વહેલી તકે કરાવી લેજો, કારણ કે આ ફાર્મર રજીસ્ટ્રેશન જો નહીં કરાવ્યું હોય તો તમને આ બે હજાર રૂપિયાનો હપ્તો કોઈ કાળે મળવાનો નથી. અને જો કરાવી લીધું હશે તો પણ ઘણા લોકોને જે છે તે દેખાડતું નથી, કરાવેલું છે તો પણ. તો તેવા લોકો જે છે તે મિત્રો આ પ્રોસેસ આપણે સમજાવશું. તે મિત્રો એક પછી એક તમારા ફોનની અંદર ખોલીને હું તમને જે શીખવાડું છું તે જોઈ લેજો. તેના ઉપરથી મિત્રો તમને ખબર પડી જશે કે આવનારા હપ્તા માટે તમે લાભદાયક છો કે નહીં, એટલે કે ઓગણીસમો બે હજાર રૂપિયાનો હપ્તો તમને મળશે કે નહીં. અને મિત્રો આ હપ્તો કઈ તારીખે આવશે તેને લઈને અધિકારીઓ દ્વારા તારીખો પણ જાહેર થઈ છે મિત્રો, તેના વિશે પણ આ વિડીયોની અંતમાં આપણે વાત કરી લેશું. તો હવે આ પ્રોસેસ જે છે તે મિત્રો તમને હપ્તો મળશે કે નહીં એ સ્ટેપ બાય સ્ટેપ આપણે હવે અહીંયા સ્ક્રીન ઉપર જે છે તે મિત્રો શરૂ કરીએ. તો મિત્રો સૌથી પહેલા જે છે તે ફોનની સ્ક્રીન ઉપર તમે અહીંયા જોઈ શકશો, ફોનની સ્ક્રીન મેં ખોલી લીધી છે. સૌથી પહેલા તમારે જે છે તે ફોનની અંદર આ ક્રોમ બ્રાઉઝર જે છે તે મિત્રો તેને ખોલવાનું છે. ત્યારબાદ મિત્રો ક્રોમ બ્રાઉઝરને ખોલ્યા પછી અહીંયા જે સર્ચ બારનો ઓપ્શન આવે છે ફોનની અંદર, મિત્રો હું તમને શીખવાડી રહ્યો છું, સર્ચ બારનો જે ઓપ્શન આવે છે ત્યાં તમારે અહીંયા મિત્રો સર્ચ કરવાનું છે પીએમ કિસાન બેનિફિશિયરી સ્ટેટસ. મિત્રો તમે ખાલી પીએમ કિસાન બેનિફિ બી લખશો તો પણ મિત્રો નીચે આવી જશે, તમે જોઈ શકો અહીંયા. ત્યાં મિત્રો તમારે ક્લિક કરી દેવાનું છે બેનિફિશિયરી સ્ટેટસ ઉપર. ત્યારબાદ મિત્રો જે છે તે અહીંયા જે આ પેજ ખુલી જશે, એકવાર એક મિનિટ હું તમને સમજાવી દઉં મિત્રો. અહીંયા જે આ પેજ ખુલશે ગૂગલની ઉપર તમે આ સર્ચ કર્યું, ત્યારબાદ મિત્રો તમને જો અહીંયા પીએમ કિસાનની વેબસાઇટ ખુલશે, અહીંયા નીચે નો your status એવું લખેલું છે મિત્રો કે ઉપરથી, તેના ઉપર તમારે જનરલી ક્લિક કરવાનું રહેશે. ત્યાં મિત્રો તમે ક્લિક કરશો એટલે આવું પેજ અહીંયા ખુલી જશે. મિત્રો તમે જોઈ શકો છો અહીંયા સ્ક્રીન ઉપર પણ તમને દેખાતું હશે સાઈડમાં. ત્યાં મિત્રો અહીંયા એન્ટર રજીસ્ટ્રેશન નંબર એવું લખેલું આવે છે, તો અહીંયા તમારે તમારો રજીસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો છે. તમે તમારો રજીસ્ટ્રેશન આઈડી નાખશો એટલે મિત્રો દેખાડી દેશે કે તમને આ હપ્તો મળવાનો છે કે નહીં, તમે પીએમ કિસાન યોજનાનો લાભ હજી લઈ રહ્યા છો કે નહીં. હવે ઘણા લોકોને આ રજીસ્ટ્રેશન નંબર નહીં ખબર હોય તો મિત્રો જો તમને આ રજીસ્ટ્રેશન નંબર ના ખબર હોય તો ઉપર મિત્રો તમે બ્લુ લાઇનમાં અહીંયા જોઈ શકો મિત્રો અહીંયા લખેલું આવે છે કે નો your registration, તો તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમે મિત્રો ત્યાં લખશો નો your registration એટલે આવું પેજ ખુલી જશે. ત્યાં લખેલું આવશે કે મોબાઈલ નંબર દાખલ કરો. તો મિત્રો તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ અહીંયા જે મિત્રો આ બ્રાઉન કલરની લાઇનમાં મિત્રો આ જે કેપ્ચા લખેલા છે તે અહીંયા નીચે તમારે એન્ટર કરવાના રહેશે. ત્યારબાદ અહીંયા ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે તમારા ફોન નંબર જે તમે અહીંયા એન્ટર કર્યો હશે તેનો ઓટીપી નંબર જે હશે તે મિત્રો આવી જશે. તે ઓટીપી તમારે દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો જે છે તે તમને ત્યાં રજીસ્ટ્રેશન નંબર તમારો મળી જશે. આ પ્રોસેસ એમના માટે હતી કે જેમને તેમનો રજીસ્ટ્રેશન નંબર ના ખબર હોય તે આવી રીતના મેળવી શકે. ઓટીપી નાખશો, નંબર નાખશો, આ બધી પ્રોસેસ મિત્રો અહીંયા કરશો એટલે તમને જે છે તે ખાસ કરીને અહીંયા રજીસ્ટ્રેશન નંબર મળી જશે. તે રજીસ્ટ્રેશન નંબર મિત્રો તમને પહેલા મેં તમને જેમ સમજાવ્યું તેમ તમે પીએમ કિસાન સર્ચ કરશો ક્રોમની અંદર એટલે અહીંયા નો your status લખેલું આવશે. ત્યાં મિત્રો દબાવવાનું છે અને અહીંયા રજીસ્ટ્રેશન નંબર તમારે નાખી દેવાનો છે તમારો. ત્યારબાદ અહીંયા મિત્રો બ્રાઉન કલરની લીટીમાં જે લખેલું છે તે જ તમારે અહીંયા કેપ્ચા કોડની અંદર નાખવાનું રહેશે. યાદ રાખજો મિત્રો, અહીંયા સ્મોલ એબીસીડીમાં અને જો કેપિટલ અથવા તો સ્મોલ એબીસીડીમાં જે રીતના લખેલું છે તે જ રીતના અહીંયા કેપ્ચા નાખવાના છે. ત્યારબાદ ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો રજીસ્ટ્રેશન નંબર નાખીને એટલે જે ઓટીપી આવે છે તમારા નંબર ઉપર તે દાખલ કરશો એટલે મિત્રો તમારું સ્ટેટસ અહીંયા આવી જવાનું છે કે તમને આ બે હજાર રૂપિયાનો હપ્તો મળશે કે નહીં. તો આ રીતના મિત્રો તમે ચકાસી શકો છો કે આ બે હજાર રૂપિયાનો હપ્તો તમને મળવાનો છે કે નહીં. તેની સાથે મિત્રો હું તમને અહીંયા એ પણ સમજાવી દઉં કે ખાસ કરીને કઈ રીતના મિત્રો આ હપ્તો આવવાનો છે, કઈ તારીખે. તો અધિકારીઓ તરફથી મિત્રો એવી સમાચાર સામે આવ્યા હતા બે ત્રણ દિવસ પહેલા કે હપ્તો જે છે તે ખાસ કરીને ઓગણીસ જાન્યુઆરીથી ઓગણીસ ફેબ્રુઆરીની વચ્ચે આવી શકે. જો કે મિત્રો તમને જણાવી દઈએ કે સરકારની વેબસાઇટ ઉપર અમે અહીંયા ચેક કરી લીધું છે, વેબસાઇટ ઉપર હજુ કશું લખેલું આવતું નથી. તેના મતલબ એવો છે કે મિત્રો આપણે ભરોસો હજુ ના કરી શકીએ, પરંતુ ઘણી વખત આવા અધિકારીઓ તરફથી જે સમાચાર આવતા હોય છે તે મિત્રો સાચા પણ પડતા હોય છે. તેના હિસાબે મિત્રો હપ્તો આપણને હવે માત્ર ને માત્ર દસ થી પંદર દિવસમાં મળી જવાનો છે. તો મિત્રો આ હપ્તાને લઈને આ સમાચાર માહિતી તમને પસંદ આવી કે નહીં લખી દેજો કોમેન્ટની અંદર. કયા ગામથી તમે આ વિડીયો જોયો તે પણ કોમેન્ટની અંદર લખી દેજો. અને ખાસ મિત્રો આવા જે મિત્રો વિડીયો છે તે આપણે આ ચેનલના માધ્યમથી હવે લાવતા રહીશું. દર બે ત્રણ દિવસે મિત્રો ખેડૂત ઉપયોગી વિડીયો આવતા રહેશે. દરેક પદ્ધતિ જે છે તે મિત્રો હું તમને સમજાવવાનો છું, વિવિધ યોજના વિશે પણ માહિતી આપવાનો છું. તો સબસ્ક્રાઇબ ના કર્યું તો મિત્રો હજુ કરી લેજો, નીચે બ્લેક કલરનું બટન છે. આપણે મિત્રો આવતીકાલે મળીશું એક નવા સમાચારમાં. તેના પહેલા આ વિડીયો તમારા ખેડૂત ભાઈઓ સાથે શેર કરજો, જેથી દરેક લોકોને આ સાચી માહિતી મળી શકે. હું તમને મળીશ આવતીકાલે, રજા આપશો.